આશાપુરા સપનું પૂરું કરશે, કરશે.
મારો ઓબો આવે છે એનું રખવાડા જવું પડશે મારે, બીજું કોઈ કરવું નહીં. જો આ છોકરો પાડી જોઈએ છે. ફોનમાં પચીસ ત્રીસ હજાર રૂપિયા મળ્યા હતા, અત્યારે હું વળી પચાસ હજાર રૂપિયા મળે તો શું વળી? કેરીઓ જબ્બર આવી છે તે આયા હેઠળ તો. હા હા હા, કેટલી અત્યારે છોકરો ખાસો પાડી ગયો છે ને. હા, જો કેરીઓ જ ખાધી દેખાતી નહીં, પોતાની ખાસી બધી આવી હતી. મને રખવાડ કરવા દે. હું આ છોકરો પાડવા નહીં દે તો છોકરો પાડી દે ને તો આપણે પોર ચાલીસ હજાર હું પચાસ હજાર પંદર હજાર નહીં મરતર. અને જો અત્યારે ઓર રાખશે તો કોઈક મરતર રહેશે. બેસવા દે. હું જો કોણ આવશે, શું છોકરો આવશે? હું જ પડી રહું છું. આ કેરીઓ ને ને જો આ તોડી તોડી મેલી દીધી છે. જો આ આવડી કેરી તોડી નાખે તો શું લેવાનું? હા, આ છોકરો આવડે તોડીને ખાઈ જાવ તો બધા બાબાને રહ હું કોઈ રહ ખરું તાને? મને જોયા છે પૂરે પાછળ હજી કેરી બેરી કેટલી વર્ગી છે, એમાં ગણતરી તો કરવી પડશે. ગણતરી કર્યા કે નહીં વેચ ફરક. આ બાત તો થોડી ઠીકઠાક છે. જોને આ દારૂ જબ્બર આવી છે વળી. હા, આ જોરદાર મોર છે. આ બધું કેરી ખાસી વાર ગયેલી છે પાછી, એટલે આપણે પચાસ હજારનો અંદાજ તો ખરો જ થઈ જશે સો ટકા. હા હા, મોટી મોટી અંદાજ થઈ જશે ને. વજરા ઉપર છે. હું માર્કેટમાં ફૂલ બોલ છે કેરી જ, તમે જોજો. હા, જો આ કેટલી આપણે કેરી વર્ગી છે. હા, રાખવા જ કરવું પડે. હા, જો કોઈ છોકરું આવે જાગતો રખતું રવાડું. હા હા,
આ જો કે આ રખવાડા આ છે ને ઊંઘમાં બકી છે.
અમારી કેરી છે, કોઈ છોકરું તોરું ના જોવે. આવું કરવું પડે તાને વસ્તી તોડી જાય તો લોસા ગાળશી.
એ નટુભાઈ, હું ઘુમાય હું બક બક કરો પણ
આ યાર, આ કેરીનું સારું યાદ સડી ગયું છે તો કેરીનું આખું દર બક બક કરવું પડે છે.
પણ એ સાચી વાત છે.
અને આ તમે શું લાયા? તમે બધા જણ તો કેરી અમારે ક્યાં ઓબાની લાગે છે.
બજાર ગયો તો હું તો, પણ તમારા બધા છોકરા વેચ્યા હોય તો મને ખબર, હું તો બજારથી લાવ્યો છું.
હાસુ બોલો છો?
સાચી વાત, ઠેલી નહીં એ બજારની નહીં દેખાતી.
બધાની હાસી પણ કેરીઓ મારા ઓબાની છે. હા, આવડી આવડી જો આ મોટી મોટી થઈ છે જો.
એ તો છોકરા વેચી હોય તો હોય.
હા
બજારથી લાવ્યો, કિલો એ લાવ્યો તો બસો રૂપિયા આલ્યા છે.
હા હા, તો હું માર્કેટ છે કેરીઓનું તમે જો એમાં તો આ પહેલી જ ખાટલો લાવીને પડી રહ્યો પડ્યા તો પર ચાલીસ હજાર ની થઈ, પચાસ હજારની થાય કે ના થાય?
તે માર્કેટ તો છે જ ને. પણ મારું કેવું હતું, આ ઊંઘમાં બકે જાય તો ફરી જાય એના કરતી કોઈ.
ના ફરી દા. આ જાગતા તો તાર ઉપર છે તો આના હશે કે નહીં રે કશું એવો કેરી બેરી.
પણ હમણાં હું આવતો હતો ત્યારે એકલા એકલા બકતા હતા યાર.
તે છોકરું આમ શેટી આગળ તો ખબર પડે. હા, ના ઊંઘી નહીં જેટલા જાગે છે.
પણ તને ટેવ પડી જાય યાર એમ કે રાતે ઘેરે આવું કરતા કે
ઓહો, ઘેરે આવું ને આવું યાર, ઓબો ઓબો ભાઈ, બીજું કોઈ જસ જ નહીં.
બસ બાબુ.
હા, કેરી એટલે કેરી તને.
પણ મારું કેવું છે એ મજૂર બધું મેં લે કામ તો ના હોય તો
હા, અમે મજૂર એવો મળવો જો કે યાર આપણે રહત રાખે, પછી આપણે મારે ઘેર રેડ હોય તો રમણ ભમણ કરે એવું જોવો થોડું.
તમારે બારમાં મજૂર પાછું.
પણ સારું હોય તો વાત કરજો.
ના ના, રખવાડો તાર કમ્પ્લીટ કોઈ તાકાત જ નહીં કે લઈ જવાની હતી.
આ કેરી ના લઈ જાય એવું કરજો કે જો આપણે તો હેરફેર મજૂર જોતો નહીં.
હા, પણ તારે જે રોજ ચાલતો હાલ દેવો પડે હોય.
રોજ તો એવો જે ચાલતો હાલવાનું છે, એમાં શું બાકી મેળવાનું છે આપણે?
અને તારા બધા બધા વીસ દાડા રખવાડું કરવું પડશે કે?
વી દાર જ તો આ તો કેરી તૈયાર થાય ને તો માર્કેટમાં જતી રહે કાચી કાચી, તમે જોજો.
હા, તે હું ઘેર જઈને હું મોકલું જ તાન.
હા તે મોકલો.
તે ઘેર ના ઉજે છો
હું તો હોય જ રહ્યું છું ઓબા હેઠળ જ, ચોવીસ કલાક ઓબા હેઠળ રહેવાનું, રાતે જ ઘેર જવાનું, બીજું કોઈ નહીં.
પણ થોડા ઊંઘવા ને એટલે થોડો ના બકા બક કરાવીએ વધારે તો
હા, બકવાન કારણ કહી દઉં, શેઠી છોકરું આવતો હોય ને તો નાહી જાય.
નાહી જાય.
હા ના જાગે છે ખરા એ માટે.
પછી ઘેર રાતે છોકરો ઘેરે નહીં ઊંઘતો હોય તાને
અરે આપણે તો નેસામ નાખ્યા છે, મને તો મોસો લઈને કે નેસામ પડી રહ્યો તે તાર.
નેતાળા મેં લેવ કે
ઓ ઘેર બધું ઊંઘાતા જ નહીં પછી.
તે બકાતું એ આ બધાથી લાવે ત્યારે ચટણી કહેવાય ચટણી.
હા લઈ દો લઈ દો તાને. અને પેલો મજૂર મળે ને તો કહેજો આવા ભેગો થઈ જાય, તમે લેતા આવજો હંગાથી હંગાથી હોય તો ચારખો આપણે.
ના, હું આવે એવું હોય તો કે પછી એકલાને મોકલું છું.
હા મોકલજો તે તાર કે પેલું એ થઈ જાય કે.
એ તો ભેગો થયા હમણાં ગમે તે.
હાર હાર હા તો તાવ જો.
હા, આ ચટણી કરું કે છે
હા કરો કરો. આ તો કેરીઓનો મોકલી એ છે, ખાશે તો કોક પૂરું થશે.
કે પોપટલાલ ગેસ છે કે નહીં?
જતી રહી છે ડોશી, આ બે વર્ષથી જતી રહી છે, તે આવી જ જાય છે, તે હાથેથી બધો વાપરી છે.
પોપટલાલ શું કરો છો?
હા આ આ જો વાહન તો હું છું.
આ ઘર કેટલા વાગ્યા યાર?
બધા અમારા અમે ટાઈમ થાય છે ખાવાનો. તમારા ડોશી ઘેર છે તે કમ્પ્લીટ રોટલે સહી રોટલી ખાવું છે.
આ એટલે ચટણી લાવે તો કેરીઓ લાવે ચટણી કરવા.
એટલે મારા ઓલે લા
ના, ઘેર લઈ જાય તારે લેવી તો આલું એક બે.
તે પણ ના વાત નહીં લે, હું તો લઈ આવ અમારા ઘણા પાસે.
પણ હું કહેતો તો તો મેલો કે ચાલે લેજો યાર.
હા, આ તો પેલા ધોઈ નાખવા દો, બધા અમે નવરા થઈ ગયા કા.
હું કહેતો તો એ તો તારે એક રખવાડ વાળવા આવ્યો તો હું આમ ખરે કહેવા આવ્યો તો ઓબાનો.
હા બોલો બોલો, શોનું રાખવાનું છે? વબાન તો રાખીએ.
આ તેવું તો જો રોજ કેરીઓ ઘેર આવે આપડે અને તમારે રોજે ઊભો થઈ જાય.
હા રોજ એ તો રોજ ચારસો રૂપિયા છે પાછું.
એ તો હું કીધું કે જે રોજ ચાલતો હાલજો.
હા, કહેવાના ચારસો પણ લેવાના ત્રણસો.
એ તો તમારે જે કહેતા ચાલતો લઈ લેવાનું, કાયદેસર લઈ લેવાનો યાર.
હા, આ તો પેલા બહ ત્રણસો કે પેલા બહુ ચાલે એવા માણસો પાછા.
પણ નટુભાઈ નહીં એટલે ઊંઘમાં બગતા ઓબા રખવાડ હોય છે બોલો.
ઓહો, એ તો રાખવા રાખી હોય રાખી છે
ના ના, ઓબો એવાનો જ છે, પણ આ છોકરો બધો કેરીઓ પાડી જોઈએ છે કે રખવાડ આવે છે યાર, એટલે.
તે ઘેર રાખ્યો છે. હા હા, કશું વાંધો નહીં, રાખી લઈએ હેડો.
અને યાર ઈવન ઉંમર એવી અને અત્યારે ગરમી છે જોજો.
ગરમી તો છે, આપણને ગરમી વરમી ના ના રે.
હા, એટલે હું ઈવન એમ જ કીધું હતું કે તે ના હોય તો ગમે તે રખવાડ મોજ મેલો એ.
હમ
તે કેમ રાખવાનું રાખે.
બધું જ કેરીઓનું ઓબાનું એરા નીવાનું એરા ભેગું.
આજ તઈ ભેગા થઈ આવજો તાણ. હું જઉં છું મારે યાર ચટણી કરવાની જગ્યા ઓબજ રોય છે રે ભારે છે.
હારું તે શું છે રે? એ શું છે તે ઓબસ પેલો કેનાલ વાળો રે?
ઓવા આપણા ઘરના ત્યાં થઈને આવજો.
ના, એ તો ડાયરેક્ટ કેનાલમાં થઈને જતો રહે.
કઈ ભારે તો હે કે યાર,
ઓહો, ડાયરેક્ટ કેનાલમાં થઈને.
કઈ જઈ આવજો હો તાણે.
હા હા કમ્પ્લીટ.
આ હું જઉં છું.
હા તો ધોતીએ નીકળી જાય છે શેરો. આ બહાર તો કોઈ મેકી જાય છે પેલા એક જવા દે. એ તો આઈને હું ધોઈ નાખ પેલા પછી સેટિંગ કરતા જાય ને રેત પણ હોદનાય જતા ફા ને ચાલથી ડાયરેક્ટ જ જવા દે કેનાલમાં થઈને ઉપર સરી જાવ પેલ બાદ. હાલ તો માપનું પાણી આવે છે, ચાલશે, નહીં ડૂબી જવાય. હાલ તો ડૂબી જાવ તો આવું ડોસી નહીં, કોઈ વાંધો નહીં આવે. હા એમ જેવું પાણી છે સારું. પેલા ફ્રીજમાંથી કાઢી એવું છે. આઠ હા હા રાય બાબા કહેતા લગભગ ઈ જવા દે. કેરી તારી ખાસી દેખાય તો આપણે રોજ ખાવા તો થશે, બીજું કોઈ ના પણ ઘેરથી મરચું મેઠું લઈને જ આવવાનું. ત્રણ ચાર કેરીઓ ખાઈ લેવાની કમ્પ્લીટ. જઈ આવવા દે, ખબર પડે વળે પૂછી લેવું.
હા હા હા
હા અરે પણ પેલા કહેતા હતા કે તો એ તો ઊંઘમાં બકી છે, મારે પાછું જવું પડશે. કે તો એમ જ કહેતા હતા કે તો ઊંઘમાં બકે છે આખો દારો, મને જવા તો ત્યાં પાછો. એ બાબા
ઓ ખુશી ગયા
આપણા શંભુભાઈ મેકલ્યો છે.
શંભુ મોકલ્યો. હા હા બે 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 હું છે કે શાંતિ કેરી બેરી નહીં તો પાછી.
ઓહો હા હું હેડ્યો આવતું પણ તમે તો પેલા ભૂંડા પઠ્યા તો ભોગરતા હતા.
એક તો છોકરો આવ ના એ માટે બહુ ઘર ઉપર હશે
હું તો દોરી પાછો જતો રહ્યો તો તાને
એમ છે. એ નાહી ભલ ભલા છોકરો મને બારે તો ખબર
કોઈ કોબાન રાખવાનું વાળવાનું કહેતા હતા.
હાલવાન તો છે.
કઈ દો કઈ હેડો કે કાંઈ પર આવી ગયો હોત ના નથી ચારસો રૂપિયા
બોલો રોજ તમારો ચારસો રૂપિયા નહીં થરા ત્રણસો આપી દઉં.
તે કશો હતો નહીં.
બોલો આમ પણ હત સીધી રાખ્યો મને કયો પેલા ચોખ્ખું એક એક કેરી ના તોડી હું ઘણી જો એમાં એક ઓછી થઈ તો તારો રૂપિયો મળે નહીં પાછો.
કમ કમ્પ્લેટ તમારે કોઈ છોકરું કેરી તોડે નહીં.
તને ચોખ્ખી વાત કેવું,
તે તમારે રોજ રોજ આવીને એક કેરી ગણી લેવાની.
એક કેરી નહીં બધી કેરીઓ ગણું છું.
આજ બધી ગણવાની.
હાલ મારે જેટલી કેરી છે ને બધી મારા અંદાજ છે પાછું.
હા તે ગણ લેવાની.
આ તને કીધું તાર રાખો તો રાખ ભાઈ, પેરસી કે મારું ઓર્ડર આમ કરે કાયદો છે પાછો. ચોખ્ખી વાત છે.
હા હા એ તો કરે કાયદો પછી ગણ લેવાની રોજ. અને એ કરે કાયદો કરાવવો પડશે, બધો વેટો કર પણ ઓનો વેટો કરવો પડશે. આ ખાખી તારી કશું નહીં.
શું બોલ્યા તમે? હા, પાછા કહેજો, જે વિચારો વિચાર લેજો.
ના કશું નહીં,
આ તો વિચાર પડી ગયા હોય કાલું
જતા ઘેર જતા રહો, અત્યારે વચ્ચે જ રહું છું, ચિંતા કરશો નહીં. કેરીઓ બધી મારામાં આવી જઈ.
કહેજો તો આમાં આવે છે, પણ મારે તો જે વાત કરવાની તો ચોખ્ખું કેવું પડે મારે તો.
હો હા, કશું હતો નહીં, કેરીએ નહીં ખાય.
છતાં કેરીનું કેરી ના જોવી પણ પોદું જશે ચાલશે, પણ કેરી જવી ના જોવે છે કે આ ઊનનું માર્કેટ મારે હતું પેલું છે.
હા કશો હતો નહીં.
ચોખ્ખી વાત છે ને?
હા હા,
હાર તમે બોલો, શેમલા ચોખ્ખું કીધું છે ને?
ઓહો, હવે શંભુલાલે કીધું સારું.
હા તો વાંધો નહીં, તો પછી મારા હાથથી જવું પડશે ઘેર.
હા જો શાંતિથી હમણાં ઉછંગ ઊંઘી જ જો.
હા, એમના ઉજન ઊંઘવાને તો આજે ને હવારે મારે એન્ટ્રી હોય પડશે પાછી.
તો કશું એટલે રોજ આવીને ગણી લેવાની, હવારે કેરી હોદનારી કેરી
હા, ચોખ્ખું વાત છે તાને. થોડી મફત કેરી આવે અત્યારે આવશે તો તમે પચાસ હજાર રૂપિયા લેવા છે, ખબર પડી?
હા તો ગન લેવાની, આપણે બીજું કશું કહેવાનું નહીં, ગન લેવાની. ઓ બે પત્તે પત્તે એટલી કેરીઓ છે.
હા, એ તો ગણેલી જ છે, મારે તો અંદાજ જ છે, મારે તો ઓબાની પોળ કરતી હું વધારે કેરીઓ છે કે મોર આવી ના પણ હું અંદાજ કાઢી દઉં છું.
હારું હારું, કશું હતો નહીં. હારું હારું,
ખબર પડી? હા, પાછા સો જો ધોર રાખજો હકા કા ઊંઘમાં પાછા.
હા હા, કશું હતો કમ્પ્લીટ. હા બસ એ રીતે આખોટા કર્યા જાઉં છું.
હા, તો હવે આખા ટાટા જીવડું ના બગાડું જો પાછું.
હા હા, ચકલું એ નહીં આવે ખાવા.
હા, તો હતો નહીં.
તમે કઈ ચિંતા કરો છો? ઓને આમાં હા ખાઈ જતા ને કે કેરીઓ ગણેલી કે નહીં ગણેલી ખબર પડશે. અમે રોજ બે કેરીઓ ગેલ લઈને નહીં જવાનું. એને ઓબો રાખે છે, જેના ખાવી ને ખોય, ચિંતા કરે કે આપવાથી હમણાં ઉશંક ઊંઘો. એ જે વસ્તીને ખાવી ને ખોય જ બસ.
અરે પાઘડી મામા છે મમા,
અરે ભોળા, તું શું આવ્યો? બે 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 શું કઈ ઘેર પછી?
હું આ ઘેર જ જાઉં છું હોય કાન, આપણા ઘેર હોય.
એટલે હું તો વાયકા જ રહું છું. શું આપણે ઘેર જવાનું છે?
કેમ
આ રાખવાનું રાખ્યું છે, ઓબો રાખ્યો છે કાલથી જ.
ઓબો રાખેલી તો શાનનો કાલથી પગાર હું કર્યો?
હવ વાયકર સાડા ત્રણસો રૂપિયા હાજરી.
પગાર હા ત્રણસો વધારે ના કહેવાય છે.
હવ ખાવું પીવું જવું હોય, ખાવું પીવું બધું આપણું.
હા ત્રણસો કીધા એના કે વધારે કીધા ચારસો પાંચસો રૂપિયા તો યાર.
આ કાંટા સો એટલે ઊંઘવું જ છે કે આપણે શું કરવું એ છે પણ.
તાન તે સારું કહેવાય.
હા હા, રાતે તો સારું જ કહેવાય કે આ એક મહિનો હેડ છે પણ તું ઊંઘવું જ છે કે.
તાને આ ક્યારે આપણે ઘેર લઈ જવાની છે?
હા હો, ખાવી હોય ખા તું ઉપર સરી જા.
હા
હા થઈ સરી જા ઉપર
આ સળા એવું લાગતું નહીં વાબાળો.
ઉપર સરીને તું આ પેટ થઈ સર આ એવું છે સરી જા તું તાર.
આ પર બાત તો પડી ગયો એવું લાગે છે.
એ તો નહીં કેનાલ બંધ થઈ જાય, નહીં વાગે તોય પરે તોય.
ના યાર વાગે તો લેવાનું, હું જોવું સળ તો ખરો સળાય છે તાને.
હારું તો આટલે ખાવી જ ખાય. હા સર તાન ઉપર સર પરી ના પાતો ન્યાસો ને પેલ ભાઈ કેનાલ જોજે ફૂલ આવે ભાઈ પરી ના.
હા હા ના પર અલ્યા મામા તો શેવો આબો રાખે સળા તો મામા શેવો આબો રાખે છે?
હા રોજ ઓબો જ છે તાર, હું દેખાય તને કંજી દેખાય છે?
આબો તો હાલો મોટો દહીં છે ને. ઓહો હો હો ખાશો પણ સળા રોઢું લાવવું પડશે આ તો
સરી જા ઉપર સરી જા. અલ્યા પેલ બાદ સરાય એવું છે.
યાર. નહીં સળાય મામા
અલ્યા હું તને બતાવું થઈ સરી જા કી.
બતાવજો
આ નહીં સરાય આ દારૂ જરી લબર ઓ થઈ.
કે ગઈ ઓય થઈ ઓય આવડું ઓય આવડું નહીં સળા થોડું બીક લાગે.
હવ હવ ઈ થઈ. હા એમ ઈ થઈ સરી જા, સરી જા ઉપર. અલ્યા સરી જવાય, હું સરી જાઉં છું ને.
ઉભા હતા એ
સરી જા જાવરીન બસ સરી જા તું તાર શાંતિથી ઉપર બેઠા બેઠા જેટલી ખાવી એટલી ખા.
મારો હારું સળા એવું જ નહીં પડે, સળી જવું પડશે મારે.
પરી ના પાછો કેનાલમાં ના વાગે એવું તો નહીં હેઠળ.
આમ મોર પડી ગયો તો હું. હા, કેનાલ છે એટલે વાંધો નહીં.
ઓહો હા, આમ શાંતિ ટાટા સોયલા ખાધું તાર.
હા, અરે હેસકો જાળો તારે મસ્ત એકોળો છે
હા, એ જા ખાધે જા. હા હા, કશો હતો ને ના કીધું, ખાધે જા ને એકે જા.
તારે. હા
હા, હું એમ ઊંઘું છું.
હા, કોઈ આટો કપારો.
એ આય
કિશો, અરે બસમાં તો મારતા આવતો તો બાલ થોડા ઉડતા હતા કે.
હા કાકા, આમ તો હરખા હેડો ગયરા થઈ સોય મયરા છો તમે તો.
અલ્યા આ તો તાર કાકા તો દારા દારા જવાની આવતા ખબર નહીં હજી.
તાને આ મને મમાર માં જતી રહી છે. ઓ મનો મમાર માં જતી રહી તમાર મેકીન.
અલે આવશે આવશે તાર માસ. ઉભો રહો ઉભો રહો ઉભો રહો. જો કેવો સો આવ્યો છે, નેસા પોપટ પોટલી છે અને કેરીઓ લઈ ચટણી કરવા કેરીઓ લઈ જવી પડશે.
તાને ખાવાનું એ હોય ના હોય લઈ જવી
એ રમતુભાઈ, તમે આ જો
હા હા, આયા નહીં જીએ છીએ ઘેર.
સો ઓ થઈ છો થઈ ગયા ને એકલો તો બે. હો,
આ રસ્તો છે યાર, તમે રસ્તા વચ્ચે આખી ઉબેટ થઈને બેઠા છો.
આ બે બે આપણે ટાટા સોયલા ઊંઘવા જ આમ રાખ્યું છે બસ.
એવું કર્યું છે તે શેમ તમારો નંબર આવ્યો ટાટા છો એટલે
આ પેલા નહીં એક ઈવાએ કીધું નટુબા ઈવાનો ઓબો ઈવાય રાખ્યો છે, હું રાખવા આવ્યો છું.
નટુબા? ઓવા તમે હોનો બોય રહ્યા જ રાખી તમે થોડા રાખવાના હતા કયો.
તાને મને કીધું રાખવા રમજા મૂકી દઉં, ઘેર ઊંઘી જાય જેવા હોય.
ના ના હારું, તમારે શું કરવું છે તાને જે પીવાના મળે
તાને હરા ત્રણસો રૂપિયા કર્યા છે.
એવું એમ?
હોવ,
ના ના, પચાસ પીજો તો ત્રણસો તો વધે કે વાહ જાજી તો પાછા ગમે
ત્રણસો તો બસવાના ને તાને.
કાકા? પણ ઊંઘે ઊંઘે ત્રણસો લેવાના કે વાંધો
ઓ તો ઊંઘે ઊંઘે ત્રણસો લેવાના
તાને પછી આપણે ટાટા સોયલા ઊંઘવું છે તાન.
બસ. તાર લાવો કેરીએ બેરીએ હોય તો હળો કે.
એમના તો કોઈ ના હાલે.
એ તો તમારી એ કરીએ છે, મને ખબર હે.
પેલા એ અમારું કરવાનું પછી તમારું.
કયો લાજે કીશું મારે પણ તો છૂટા નહીં તાર પણ લાજે
ભાઈ પોટલી ના જો હજુ પોટલી છે લાઈન પીવાની.
તારે એસટી માં છૂટા થયા કે
કાકા? વિના આલો પણ પતંગ કેરીઓ લઈ લેજો
એ તો કે તો તું કા ટેન્શન લ્યો. આ પીજો પાછા નટુલાલ ને કહેતા ના.
લે હાલો, મારા તો મારે તો આ ધંધો કરવાનો કોઈ બેઠા બેઠા.
તમારે તો જો આ એના તો તાળા ત્રણસો માં રોજ રાખ્યા છે ને તો એના ડબલ આવક થઈ જાય.
આપણા આ ધંધો કરવાનો છે વાયકન બેઠા બેઠા બસ.
દાડાના હો આવતો તમને શું હતો છે?
હવ કશો હતો નહીં.
તાણ ભોણો આવ્યો તો શું જો ભોણો
ભોળા તો ઉપર સરાય પેલ બાઈ કીધું કે કેરીઓ ખાતી તાર ઉપર બેઠા બેઠા.
એવું મેં ગામમાં ભેગો છો તો હવારે
ઓહો, ઉપર સરાય કીધું ખા બેઠા બેઠા.
એવું લાવો કે તે કેરીએ બેડો હેડો
એટલે એ તો તમારી રીતે લઈ આવો.
એવું
હા, તમારી રીતે પાણી બે ત્રણ લઈને જતા રહો. હાલો, પેલા હમણાં ઓટો
કાકા.
બે હાર હેડ જે જે કીશું કીશું લઈ લે, આપણે લઈ લેજે જે એ
મારવા આવી પાછા.
આમાં ઠેલી હે ને ઠેલો આયરો બે બલ્લી.
હવ હવ કીશું એકો ને આ લાસકો રહ્યો લે હોય,
હા, આ પથરા લઉં છું કાકા.
આ લાસકો રહ્યો તું જો
અલ્યા
પડી હાય
બે પરી કાકા, જોકી
બે પૈ લઈ આવ હેડો,
જોજે, લેતા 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 બે લેતા બે લેતા.
પથરો.
બે લેતા આવજો હેડો અમે.
આમ અમારે બીજી ચાર પર એટલે ઘણી થઈ જાય.
અલ્યા બે ઘણી થઈ તો પેલા આવશી પાછા આમ,
હા ખો કી યાર, તમારે નહીં આલ્યા પીવાના તાણ.
પણ એમના શોખન એ બાદ થઈ નહીં.
કાકા બે પરી કેરીઓ.
હા હા,
અલ્યા
અરે આ વાઠી પડ્યો. અરે હા,
ડાયરેક્ટ વાંચી જ પડી છે.
ઓ કાકા બે મારા પાસે સુધારો મેં કોઈ દો.
આટલી જ ઘણી હાલે. બસ બસ હેડ ને, અમે સારશે ઘણી થઈ જાય.
એક કે પરી ના કાકા.
લ્યો પાછા આવો, કોઈને કહેતા ના નટુલાલ ને.
હા હા આપણને ઉભા જો ઈ તો આયા શાંતિથી.
બાજરી કાકા ટાળો થઈ જાય છે.
ઘેર લઈ જજો કે ગરમીની છે, ગરમી પડે જો કે.
ગરમી જ કાકા, આ હું ટોપી ની લાયો.
તાને મારો ટોપી લાવ્યો જો કે.
આ બધું આ ખેતરના હેઠા સારું લાગે, પેલું લઈ લેજો. પછી બાજરીમાં એટલા વેળી ના સારું લાગે.
હા,
લેડો હડો,
અરે બેટા,
જોજો કોઈ હોય ના.
અબો દેખાયો મોજો
કાકા કેરીઓ
શાકાવાની જઈ પડશે.
રડો પાડીએ છીએ તો શું પેલા નટુબા બોલવાના છે.
તાન
એ તો અત્યારે કોણ હા, કોઈ ના હોય.
કોઈને તો આપણે તો પાડવાની જ લે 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 ફોટો બધો
હેડજો
ચટણી બનાવશું પછી.
તો બધું બનશે.
ચાલ ભાઈ,
કાકા પકડો કે કોણ કોણ છે?
આ પાડી દો. આ
કાકા
અલે
કાકા કાકા પાણી પાણી
લે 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 લે.
એ ઉભો ઉભો ઉભો, એ વાંચો આ તું કેરી એ કેરીઓ લાય.
આ મેં પાલીશ પોપટબા નહીં તમારી.
આ કેરીઓ રાખવાનું હું રાખે ગુલાબભાઈ. આ જો હોપરી છે
કાકા પડી પડી.
આ ડોહો તો આમ કરે છે. કેરીઓ લાય ગુલાબભાઈ.
હા તો પોપટબા થાય.
એ
કાકા કયો કે કોણ
અમે ભાઈ પાડી છે, મહેનત તમે કરી છે,
આ ઓબાલ રાખવાનું હું રાખ્યું છે,
મને ખબર તમે હુઈ રહ્યા છો.
તારું દેખાડું તું. લાય કેરીઓ લાય, કેરીઓ લાવ.
એ તમે હાથ રાખો, મારે ના મળે. આ ના મળે અમે
અવરું તો અમે કેરીઓ લાય કે એના કરી ગુલાબભાઈ કેરીઓ લાવ.
એ કશું ના થાય. કાકા કયો કે
નહીં મારે હેલો
પૈસા લાવ પછી કેરીઓ લાવ. એક કરોડ દેવા માંથી પૈસા તો હોય તો કેરીઓ પાડી છે.
ક્યાં પૈસા આપો ને
લાવ
આપો ભાઈ, ફાડ્યો તો બધવા દે.
કાકા જો કે
હાલ ફાડી પછી લાવો.
ખસે દે છે
તે તમે તો આરોટ કરતા છે
કે કે પાછા પાછા ભય પડે હું તો
એવું હતું. લાવો પૈસા લાવો.
લે ભાઈ
પછી નેકરવા કરીએ તમે પેલા આવી જાય તો ગોટાળો કરશે અમને.
નહીં આવે તો હેલો તો એવું છે.
ભલા મને બોલે અમને તાના તો રખવાડો રાખેલું છે.
કાકા ચટણી બનાવી છે ને.
ચટણી બને ખવા તું તાર ઘેર આપો તો એકન. અરે ખાશો હાજરી કરી તો પૈસા વધારે આવી ગયા છો. આ એક દાડામાં ચારસો રૂપિયા આવી ગયા છે. શું વાંધો છે?
આ કાલે આટલા આયા ઘણા ચારસો વીસ તો આવી ગયા છે. અઠવાડિયું થી ત્રણસો પેલા ધરા ત્રણસો સાતસો દાડો પર અઢારસો એટલે શું હતું છે. મેં કોઈ શાંતિથી જે આવીને આવવા જ વેસાતી આલવી જ છે. એ રાય કહેતા કે એક કેરી ઓછી ના થઈ તો કેટલી કેરી ઓછી તો હજી ખબર પડશે. અમે ઊંઘો આપણે શાંતિથી.
જવા દો કાકા, જવા દો.
હા, અલ્યા ઘોડાને ખબર નહીં પણ મોય પેટ્રોલ લાવો, પોણી ના આવે.
પેટ્રોલ થઈ રહ્યું છે, જવા દો. કે મારે હેઠું નહીં.
ચો લ્યા અલ્યા આ
શું જવા દો છો? હરખું દાદા રસ્તામાં સોયલો આવ્યો છે, ઊભું રાખે છો.
હા, તને કોઈ ખબર પડે કે શરમ આવે? તાર કાકો થઉં હું ના લઈ આલ્યું એટલે તું વળી પેલું એ કરું.
થાક લાગે છે એમ કેવું છું, થાક લાગે છે એમ કેવું, થાક લાગે તો ઊભું રાખો સાઈડમાં.
હા,
થાક લાગ્યો છે, સાઈડમાં ઊભું કરો.
કે દેખાવ્યું?
આયા મારો કાકો બી હેરો થઈ ગયો છે ને, શીખર મગજ છે કે નહીં વાનો? કેરીઓ નહીં ખાવી એમ કે થાક લાગે, સાઈડમાં ઊભું રાખો.
હા, ચો પેટ્રોલ મળશે?
પેટ્રોલ તો પાછું બતાવું છું, પેલા દેશી દારૂ મળશે. હેલો, ઓહો, હેલો, પેટ્રોલ મળશે, પેટ્રોલ એમ કેવું છું.
હા, ઓકે. અલ્યા મોય ઓમાં પેલું હોય ના વેળા ગોડા,
ઓઇલ નહીં કેતો.
ઓને કશી ખબર નહીં પડે.
અને આ બે
તું ઠેલ ઠેલ.
દવા અને કોનમાં શીરું વેરું પડશે કેરીઓનું મને લાગે છે.
અલે
ઊભું કરો સાઈડમાં, ઊભું કરો સાઈડમાં.
હા,
આ શો નવરી ના થઈ ગયા બે જણા આવી ગયા.
શ્યામ પોપટભાઈ.
હા
પર તો ઊભો
હા
શો નાઠા છો બે જણા?
સાઈડમાં, ઊભું કરો સાઈડમાં કરો.
હા
શો નાઠા છો? પા તો બે હાલો એક બાજુ
હા
હું કેવું કાકા, કેરી ખાઈ પડશે મારે.
હા,
કેરી કેરી
ઓબો પાડવા રાખો.
કેરી ખાઈ પડશે, કેરી કેરી.
સમજી જો સમજી જો.
મેઘા આ તા બાપન બે શો જીયા હું લાયા છે?
હો, જ્યાં તા બજારમાં બધો ટાઈમ લાવે છે, પણ કેરીઓ મને વાપરી તે લેવા ગયા પછી આખા બજારમાં ના મળી.
હા,
એ તો કીધું અટાઈનું બધું મળી ગયું.
આ હું હે હે કર હલકી એક પડદા તૂટી જાય હાલ ફરતો થઈ જા.
હા, બતાવી પણ ડોક્ટર એમ કહેતા હતા કે કોણના પડદા ફાટી ગયા છે.
મેં લે તો હો થઈ જાય હાલ હમણાં.
એમાં જ કહેતા હતા, હોધવાન કહેતા દોરાથી.
મને લાફા મેલનારા તો સન્ના મરી ગયા.
એક હાલે છે
બેહો કાકા બેહો, હોય બેહો ભોય
હા
બે વાગ્યા બે વાગ્યા ભોય કીધે ભોય બે
હોય ઈ નહીં હોય
એટલે
હાલે તો સારું કે
ભોય કેવું છે, ભોય જ બેહો તો મગજ ફરી ગયેલું છે.
હા
ટકાવારી જતી રહેલી છે.
ઓહો, એટલે પેલા બેરા છે કે ભોભળા તો બબાતા નહીં, ગાળો કાઢશો તોય ચાલશે એ વાંધો.
તે કેટલા જઈને આયા?
હા, બજારમાં જતા વડનગર તાન લાભ બધું હટાવીને લાવ્યો, કેરી એકલી ના મળી હારી.
કેટલા જઈને આયા? બધા જઈને આયા. કોઈ લાયા નહીં છે
આખા બજારમાં ફર્યા, આખા
કે આખા વડનગરમાં કેરી ના મળે?
હા હા,
વડનગરમાં ફર્યા. હવે તો હટાવીને કીધું બધું લાવે એમ કીધી.
હું
હું એને નહીં વાત કરી, આપણે બે કરે બે હું ઉભો હે કરે છે.
એ તો પેલા બકરી જેવું છે કોમકાજ, બે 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 કરે તો.
હા આખો દાડ બે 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 કરવાનું.
હું લે યાર, એને ચોય નહીં પૈસા આલવા રવા દે કર.
એ તો એમ કેવું છું કે એક એક કેરી આલો કે એક કેરી એમ કેવું છું.
હા,
ઓહો, કેરી એક એક કેરી કીધું ખાવી છે, એક આલો એમ કેવું છું, પણ કે બોલતા નહીં હરખું.
હું કહ્યું તને ઓમ હું કર્યું તને એકલા મેલ્યો તો તને નહીં ખબર ઘેર આવતો રહેતો.
એમ નહીં, પણ એક કેરી ખાવી છે.
હા
કેરી એક ખાવી, કેરી.
અરે એને મેં તવો કરશે મફત નો હોફરતું બફરતું ને હે હે કરે છે. બે બે પેલા બકરીના પઠ્ઠે બે બે કર્યા જાય છે.
એમ નહીં પોપડા, હું કેવું છું, કેરી ખાવી છે કે એટલે કેરી ખાવી પડશે એક મારે,
હા હા, કેરી તો ખવડાવું પણ વીસ રૂપિયા લો પર તો ખવડાવું કેરી.
કેરી આલી પડશે એક. પણ પૈસા હટાનું બધું લાવે, પતી ગયું છે એટલે પૈસા પૂરા થઈ ગયા બધા.
એવું લે એક પરી છે તે ખાતા
હા
એક હા હા પોપટ હારા તાર ના ના હોય ખા દો
ઘેર ઓય ના ખાતો પાછો ઘેર જ લઈ જા. ના હોય ને ખાવી.
હોય, પણ ઘેર ભાગ પડે,
પેલા હમણાં આવશે ને તો તું એ ખાવા નહીં, હું એ હોય ઊંઘવા નહીં રહું હમણાં.
પણ મારા કાકો ભાગ પડાવશે એટલે કેવું.
એ તો ઘરમાં ખૂના બે ખાઈ જાય છે.
ના યાર, એક તો ખાઈ જ પડશે. આ હોય ખા દો. મરસું બરસું નહીં
બધું લઈને રાખું તમારા માટે એવું હોય તો તમે નહીં લા ઠેલામાં કોઈ.
ના બધું
પોપટભાઈ આ શું હાલવાની જરૂર હતી?
પંદર પંદર વીસ
હા દો
હા
પણ
દાડે આવ્યો
હા ના ના ખા દે કાકા, મને ખા દે,
હું કઉ છું તું ખાધા વગર અલ્યા પેલા
કેરીઓ ઓછી થઈ લાગે છો કા?
ભૂખ લાગી, ભૂખ લાગી કાકા, બરોબર
પેલા આવી જાય તો તમે મારી પથારી ફેરવી નાખ્યો.
એ શું કરો છો તમે?
અલ્યા
હા
કેરી ખાઈએ.
શું કરો છો?
હા હા હા
હા હું હા હા આ કેરીઓ કોઈ તોડવાનું કીધું તમને?
તોડી નહીં,
હા
તાને
આ તો ભોય પડેલી આલી હોય.
આ તો આ તો પેલા ચકલાઈ પાડી કેરીએ કેરી ક્યાં કે.
તમારે શું કીધું તું મેં? હા હું ઘણી કાઢું મારી કેરીઓ હાકો પેલા મને જોઈ લેજો, પત્તા મને હું આલું છું હાલ જ.
હા ગણી લ્યો ગણી લ્યો ગણી લ્યો.
તાને હા પંદર વીસ દાડે તો કેરીઓ તો ખાસી ઓછી કરી નાખી વળે તો.
હા હા હું કહ્યું લે.
હા કોઈ મેલ્યું જ નહીં ઉપર તો.
એ સાહેબ સાહેબ બે હેડવા કરો તો હું એ પછી ઓછી જાઉં.
તમે હાસુ બોલો પેલા મને કે મારી વાત વાપરો પેલા. પેલા તમારે કીધું તું, શું કીધું તું?
હા
ઓછી ભાઈ અમે સટકવાન કરજો.
હા સટાફટ એ પેલા બેહો પેલા. હા પેલે હા સંપર્ક પહેલી વાત વાપરો પેલા.
બસ સંપલ પાંચ મિનિટ ઉભા હું સંપલ.
તમારી મજૂરી અમે હું તમને આલુ હાખો પેલા.
શું થયું લે? શું થયું?
સાહેબ બે હું આવું.
હા મજૂરી લે.
હા હું કહ્યું લે?
ઉભા ઉભા ના થતા પેલા. હા કેરીઓ
હા હા
હા બે હવાન કીધું હોય
કેટલી મેલી એમ કે પેલા તમે? હા ના અરે ઘણી કાઢી મારે કેરીઓ આ પંદર વીસ દાડે હતા આટલે ઓછી તમે બે મહિના રાખો તો મારે તો આવો ખરાબ થઈ જાય ઉપરનો.
કેરીઓ ગણી લ્યો, ડારે ડારે ગણી લ્યો. પણ એ તો વાયરાની પર
હા
અરે વાયરાની પરતી હું પરતી
હાઉ
કૂતરાની પર તમે બે હેડો કોઈ.
વાયરા આટલી બધી આ પત્તો પત્તો. હા તમે શું જોશો પેલા?
હા હા
હા
હા
ખાધી કેરી ખાધી તારનો ખાવ ખાવ હતું ખાધી
હા તમારે કીધું
એટલે તું જેમ બોડી ઓમ ઓમ કરે.
મારે કોઈને હું અમે તમારે રૂપિયો નહીં આલું મજૂરી તાર જોતો તાર હળો પૂરું નાખી દો.
ખાધી કેરી તારનો કેવું છું હેડો હોયથી. હા હા નહીં જો
કાકા દોડજો. રૂપિયો ના આલું અમે તો. હેડો ખોલ હેડો ભાઈ
આમ હેડ આગળ.
હા
ઓમ હેડો પેલા, ઓમ નીકળો પેલા, હેડ હેડો પેલા ઓમ નાખી દો. ઓમ ભાઈ બહાર નીકળો તમે. તમે કહો ભાઈ અરે હજી માર ખાની ઈચ્છા ખરી મારે કહો તાને માને
એટલે બાઈક તો મારે બાનું હ.
મારે બધું આજે કેમ કરે?
હા તમે હા એટલે ચા મેલ મેલ કરો એમને એમના.
હેડો કરો પેલા, હેડો કરો, હેડો બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળી જાઓ. અમારો ઓબો મારો છે, નાખી દો, નાખી દો. ઊભું કરી લે પેલા, ઊભું કરો, ફટ ઊભું કરો, ઊભું કરો. લે તમે ઊભું કરો, ઊભું કરો. લે હેડવાન કરો, હેડવાન કરો, પછી બાને કામ કરો, દેખામ કરો.
હા
આલું છું બીજી. હા હેડો.
હા
હો ભરતો બો ભરતો નહીં, તું બાને કામ કરજે પછી. બાને કામ કરે.
ઓમ જવાના ઓમ
હા ને કર, હા ને હલો, ઉભરો ઉભરો, પેલા ઉભરો. હલો, સ્ટાર્ટ ચાલુ કરો, હેડવાન કરજો. હો બસ આલ્યું છે તો રમણ ભમણ કરે.
જઈશ ખોવાઈ.
એ ખોવાઈ જાય તો જઈ તેલ પીવા દવા જો. બોલે હલો, જાજો, ઠેલે ઠેલે લેજો.
હા
બોલે કરો, ઉપરો ઉપરો ઠેલા કર.
હા
એ મોસો છો ઈકર ઓમ નહીં દબાતો, ઓમ દબાવો મેલા. હલો, ઓ બાને કરો કરો, ઠેલો ઠેલો. હા.
બકવા કરતો તો એકલો એકલો. હું વળી ના બોલતો નહીં, બેઠ્યો છે ને હું ભાઈ ભમાયા વગર ના રહ્યો તો પેલો.
કાકા દોડજો, હું તો પેલા બેન ખાઈને આવતો રહ્યો અડધી તો.
હા હા
તાણે ખાવી એટલે ગોટલી ખો, ગોટલી ગોટલી ખો, ગોટલી કે તો ખાઈ ગયો હું.
હા ઓના વળી એક તો ગોટલીની માં ફાળે પેલી ગોટલી આવી હતી ને મને ભમાઈ જતી રહી.
હું બમાયું, હું બમાયું,
હા ચાર ખાધી, બે તારી ને બે મારી.
પણ હું તો એક જ ખાધી છે.
હા
ચાલ કેમ જાવ ખાધી? હું તો એક જ ખાધી છે, એક જ કેરી ખાધી મેં તો.
હા અલ્યા હું એમ કહ્યું કે બે તારી ને બે મારી, હું ખાધી ચાર હોય ગાલ ઉપર ચાર લાફા.
હું ખાધું? નાફા ખાધા કરે ભાઈ મેલ્યા.
હા મને ઊંધું ટાવર પકડાય ને કે અમે ફોરજી ટાવર ને હાલ નીકળી જાય ને ભાઈજી, એ રીસરાઈ દે અમે રતન ખબર નહીં.
હા લ્યો, ખો ખો ખો, થોડા ખટાશમાં આવો, લ્યો ખટાશમાં આવો, ખો થોડું.
હા
છે ને કમ્પ્લીટ થઈ જાય?
હા
વાગેલું કમ્પ્લીટ થયું કે ના થયું?
શું કહ્યું?
કેરી ખાધા છે, વાગેલું કમ્પ્લીટ થયું કે ના થયું?
અલ્યા ગોડા હોય ને હેમરત હોય કે.
આ બાલે બેરો છે, આ બાલે કમ્પ્લીટ છે, આ બાલે બેરો છે, નહીં સંભળાય.
હા હા
કેરી ખાધી કીધું કમ્પ્લીટ થયું કે ના થયું? થઈ ગયું ને?
સાતીમ તો નહીં દુખાતો આમાં.
હા બેસો, ના ના દેખાતો, બેસો ભાઈ બાઇકમાં બેસો.
હા
ઓમ ઓમ
અલ્યા ભૂલી ગયો યાર.
બે રાયો છો, અથરાયો છો શું તું? મેં તો દવા દે, હળો હું ઠેલું પેલું છે, હળો દવા દો, હળો દવા દો.
ચાલ. હા.